ભરૂચના મકતમપુરની યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બે વિદ્યાર્થીઓના હસ્તે ધ્વજારોહણ કરાવી નેવ્યાશીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ભરૂચની મક્તમપુર વિસ્તારની યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને શિક્ષણ જગતમાં આગળ વધે તેવા પ્રયાસો સાથે એક અનોખી પહેલ કરી સ્વાતંત્ર્ય પર્વે જે પણ વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં સારા પર્સન્ટાઇલ મેળવ્યા હશે તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે તેવા નિર્ણય સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષામાં ધોરણ બારમાં જાનવી દિનેશભાઈ મકવાણા છન્નું પોઈન્ટ ત્યાસી પર્સન્ટાઇલ લાવ્યા હોય અને ઇંગ્લિશ મીડિયમમાં પણ ખુશ્બુ ખુરશીદ અહમદ ખાન ઇઠ્યોતેર પોઈન્ટ તેર પર્સન્ટાઇલ લાવ્યા. બંને વિદ્યાર્થીઓના હસ્તે સ્વાતંત્ર્ય પર્વને લઈ ધ્વજવંદન કરાયું હતું. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાના શિક્ષકો તથા શાળાના પ્રિન્સિપાલ મુસ્તાક હુસેન મલેક, કિરીટ પટેલ તથા ઇંગ્લિશ મીડિયમના ફરઝાનાબેન સુરતી તેમજ શાળાના મેનેજમેન્ટ ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વને સફળ બનાવ્યો હતો અને બાળકોએ પણ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.